ઓકે, હલો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. આપણી ચેનલ એફવી સર કરંટમાં તમારા સૌનું સ્વાગત છે. એક બહુ સંવેદનશીલ માહિતી તમારી સાથે હું શેર કરવા જઈ રહ્યો છું અને એ સંવેદનશીલ માહિતી છે, શા માટે છે? કારણ કે વિદ્યાર્થીઓ આ અંગે જે કહેવામાં આવે કે ઘણા સમયથી ઘણા સમયથી જે છે એ એના વિશે વાતો કરી રહ્યા છે. મને પણ એટલા મેસેજ આવી રહ્યા છે કે શું સાહેબ આજે કહેવામાં આવી રહ્યું છે, શું કહેવામાં આવી રહ્યું છે? રેવન્યુ તલાટીની પરીક્ષા, આ રેવન્યુ તલાટીની પરીક્ષા જે છે એ આટલા વહેલા આવી જશે? આ જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે જુલાઈની અંદર આવવાની છે કે જુલાઈના અંત સુધીમાં આવવાની છે, અને વિદ્યાર્થીઓની અંદર એક ફફડાટ પેસી ગયો. વિદ્યાર્થીઓ જે છે એ પોતાના જે વાંચન હોય, પોતાનું જે સ્ટડી હોય એની અંદર ધ્યાન એકાગ્ર કરી નથી શકતા અને વિદ્યાર્થીઓને બસ એક જ ટેન્શન રહે છે કે જો આટલી જલ્દી પરીક્ષા લેવાઈ જશે તો શું ક્યાંક એની અંદર કંઈક રંધાતું હશે, અમારો ચાન્સ નહીં લાગે, અમને છેતરવાની વાત હશે. અને આવી બધી વાતો આજના મોડર્ન ચાણક્ય જે કહેવામાં આવે છે એ કરી રહ્યા છે. હવે હું વારંવાર કહેતો આવું છું, વારંવાર, કે ચાણક્યની નીતિ અને ચાણક્યનો ધર્મ શું છે? ચંદ્રગુપ્ત મૌર્યને યુદ્ધની અંદર વ્યૂહ વ્યૂહરચના શીખવાડવાનો, નહીં કે પોતે શસ્ત્ર લઈને એની અંદર લડવાનો. પણ આજના ચાણક્ય જે છે એ તમને અલગ જ યુદ્ધ લડવા માટે પ્રેરણા કરી રહ્યા છે. હું જોઉં છું બધા એવા નથી, બધા જ આપણા ફિલ્ડમાં એવા નથી, પરંતુ ગુજરાતની અંદર એક એવો ટ્રેન્ડ ચાલ્યો છે. ગુજરાતની અંદર હવે લોકોને શરમ નથી આવી રહી વિદ્યાર્થીઓને ઊંધા રવાડે ચડાવવામાં, કે વિદ્યાર્થીઓ જે છે એમને ખબર નહીં પડે કે સાડા પાંચ લાખ વિદ્યાર્થીઓનું આયોજન કરવાનું છે, વરસાદનો મોસમ ચાલુ છે, સ્કૂલ હજી ચાલુ થઈ છે, પંદર ઓગસ્ટ આવી રહી છે. આવા કેટલા બધા ફેક્ટર્સ છે, કેટલા બધા ફેક્ટર્સ છે આવા કે સ્કૂલ ચાલુ થઈ રહી છે, સ્કૂલની અંદર પંદર ઓગસ્ટ આવશે, સ્કૂલનું સત્ર હજી ચાલુ થયું હોય તો સ્કૂલને પોતાના કામ કરવાના હોય, બીજું કે હવામાન ખાતાનું આજે એક વરિષ્ઠ પત્રકાર ગુજરાતની અંદર, હવે પહેલા એમ લાગતું હતું ફોરેસ્ટ વખતે કે એમની જે માહિતી આવે છે એ ક્યાંક ને ક્યાંક બંધ નથી બેસતી, પણ હવે એમની જે માહિતી આવે છે એ ક્યાંક ને ક્યાંક અંદરના સ્ત્રોતથી આવે છે, એટલે આપણે એને વિશ્વાસપાત્ર પણ ગણી શકીએ છીએ. તો આજે વરિષ્ઠ પત્રકારે પણ સાબિત કરી દીધું કે રેવન્યુ તલાટીની અંદર ચાલતી અટકળો તમામે તમામ ખોટી હતી. તો એ જે અટકળોને વેગ આપે છે, ગુજરાતની અંદર સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર જે રાજકારણ શરૂ થઈ ગયું છે, આ હું ચોખ્ખો શબ્દ પ્રયોજન કરું છું કારણ કે મને કોઈના બાપની બીક નથી. હું મારું ક્ષેત્ર જે છે એ આની અંદરથી સ્ટાર્ટ જરૂર કર્યું હતું, પણ હું એક મજૂર બાપનો દીકરો છું. મેં ઘણા બધા જે કહેવામાં આવે કે મજૂરીના કામ કરેલા છે. આ મારું તમે સ્માર્ટ બોર્ડ જોવો છો એ પણ મેં હપ્તેથી લીધેલું છે, અને જેટલી પણ નાનકડી સુવિધાઓ છે આ મારા સ્ટુડિયોની અંદર, એની સાથે મહેનત કરીને હું તમને કંઈક આપી રહ્યો છું. મારો કોર્સ કોઈ લે કે ના લે, એ કોર્સની અંદર મારે સંપૂર્ણ આપવું છે એ ધ્યાન રાખીને હું જે કહું છું એ આપવા માટે હું તનતોડ મહેનત કરું છું. પણ અત્યારે જેમની પાસે ઘણા બધા સંસાધનો છે, બહુ બધું છે, એ વધુને વધુ વિદ્યાર્થીઓને ખેંચવા માટે કેમ કૂવામાં ધકેલી રહ્યા છે, મને એ નથી સમજણ પડતી. તમે કેટલા લાખો વિદ્યાર્થીઓના જે કહેવામાં આવે કે આશીર્વાદ રૂપ સમાન છો, તમે તેમના માટે એક ગુરુ છો અને તમારી આજ્ઞા એ એમના માટે અંતિમ હોય છે, એ તમારા સિવાય કોઈનું માનતા નથી. તો તમે એમને કેમ એવી રીતે લઈ જાઓ છો કે જેથી એમનાથી વધુમાં વધુ લઈ શકો? મને એક એ નથી સમજણ પડતી કે ગુજરાતની અંદર ક્યારથી આવું શરૂ થઈ ગયું છે. સૌથી પહેલા તો રેવન્યુ તલાટીના સિલેબસની વાત આવી, તો એની અંદર એક સિંહ લડ્યો હતો, એણે આહવાન કર્યું હતું, તો એની અંદર બધી મંતરવાની શરૂઆત કરી. આ બધી વાતો વિદ્યાર્થીઓને કહેવાથી એ વધુ અટપટું અને વધુ જે કહેવામાં આવે કે એવા લેવલ ઉપર જાય છે કે જે એમને ન જાણવું જોઈએ. એટલે ઘણું બધું હું નથી જણાવી રહ્યો, જે જાણતો હોવા છતાં, જે અમુક વસ્તુ જાણતો હોવા છતાં હું નથી બતાવી રહ્યો, એનું કારણ છે, કારણ કે વિદ્યાર્થીઓનું કામ આ રાજનીતિનું નથી. વિદ્યાર્થીઓનું કામ પરીક્ષામાં એકાગ્ર થઈને એની તૈયારી કરીને પરીક્ષા આપીને એમને જે સરકારી અધિકારી બનવું છે એ બનાવવાનું છે. આની અંદર પછી જોયું કે નેશનલ લેવલે ટ્રેન્ડ આવે છે, પહેલો નંબર આવ્યો તો આવે, અને એ બધું પણ હજી તોય સમજાય છે. પણ જે ગુજરાતની અંદર સાવ મેરિટને લઈને વિદ્યાર્થીઓ ઘણા બધા નાસીપાસ થાય છે, એને પણ કોઈ વિદ્યાર્થી એમ કહે કે તમે આવું બધું કરો છો, ખોટું કહો છો, તો એ વિદ્યાર્થી ઉપર પણ આંગળી ચીંધવામાં આવે છે કે આ વિદ્યાર્થી આવો, આ વિદ્યાર્થી તેવો.
એના બાદ આ કોઈ હવે હવે તો વિદ્યાર્થીઓને પરીક્ષા આપ્યા પહેલા કેવું હતું કે વિદ્યાર્થીઓ પરીક્ષા આપે એના બાદ એના બાદ શું થતું? એના બાદ જે છે આ મેરિટ ને એવું બધું થોડું ઘણું થતું. તો આપણને થાય કે હાલો પરીક્ષા પૂરી થઈ ગઈ છે, ભલે હાલતું હાલવા દો, વિદ્યાર્થીઓને મજા આવે છે, ભલે બરાબર છે, બે ઘડી આનંદ કરતા. પણ તો હવે તો આ હજી પરીક્ષા ચાલુ નથી થઈ એની પહેલા રાજનીતિ શરૂ થઈ ગઈ. કારણ કે આની અંદર પાંચ લાખ વિદ્યાર્થીઓ છે. લોકો વિચારતા હોય કે આમાં દસ ટકા પણ જો આવે, બરાબર છે, તો ઘણું બધું થઈ જાય. પણ એના માટે જે તમે ટેક્ટિક્સ અપનાવી રહ્યા છો એ વિદ્યાર્થીઓને હર્ટફુલ છે અને આ ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્ર માટે બિલકુલ અયોગ્ય છે. તો વાત જે છે એ છે કે ભાઈ પહેલા જુલાઈની વાતો સંભળાતી હતી, મને નથી ખબર એ કોણે કરી હતી કે કઈ રીતે હતી, પણ હજારો વિદ્યાર્થીઓ એ વાત કરી રહ્યા હતા. હજારો વિદ્યાર્થીઓ એ સોશિયલ મીડિયા ઉપર, ટેલિગ્રામ ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર એ પૂછી રહ્યા હતા કે જુલાઈમાં આવશે એક્ઝામ, જુલાઈના અંતમાં આવશે. ત્યારે પણ હું કંઈ નહોતો બોલ્યો, કારણ કે આ ક્ષેત્રની અંદર છેલ્લા ચાર વર્ષમાં જે અમુક પ્રકારની અમે જોઈ છે, શું જોઈ છે કે કઈ રીતે બધું વ્યવસ્થાપન આયોજન થાય છે. એના બાદ મને પણ લાગતું હતું કે પંદર ઓગસ્ટ પહેલા તો કોઈ પણ પ્રકારની સંભાવના નથી પરીક્ષા લેવાની. એટલા માટે જ મેં નાનકડો કોર્સ લોન્ચ કર્યો હતો. હું આ ફિલ્ડની અંદર છેલ્લા દોઢ વર્ષથી જે એક પ્લેટફોર્મ સાથે સંકળાયેલો હતો, એના બાદ બીજા પ્લેટફોર્મમાં મારું પ્લેટફોર્મ શરૂ કર્યું, એમાં ખાલી એક જ કોર્સ લોન્ચ કર્યો હતો સીસી મેઇન્સનો. અને એના બાદ પણ મેં આજે આજે જ એક રેવન્યુ તલાટીનો કોર્સ એટલા માટે શરૂ કર્યો છે, કારણ કે મને જે ગુજરાતની અંદર આ દેખાયું છે એ જોઈને ફરીથી એમ લાગ્યું છે કે ભલે મારે હવે સ્ટુડિયોની અંદર દસ કલાક મહેનત કરવી પડે, દરેકે દરેક વિષય મારે ખુદને ભણીને સમજાવવો પડે, પણ હું એ કરીશ, કારણ કે ગુજરાતના વિદ્યાર્થીઓ પાસે એકેડમીનો તોડ નથી અને બધી એકેડમી એવી પણ નથી, પણ જેમનું ડિજિટલી પ્રેઝન્સ બહુ જ સારું છે. ગુજરાતની અંદર હજી ઘણી એવી સારી એકેડમીઝ છે કે જે આવા શેમાંય પડતી નથી, મેરિટમાં નથી પડતી, શેમાંય નથી પડતી. એ જ્યારે કોર્સ જે તમારો કહેવામાં આવે કે નોટિફિકેશન આવે તો શાંતિથી તમને પોસાય તો એની અંદર કોર્સ જાઓ, જોઈન કરો અને પછી તમે ભણો. બહુ જ સારું ભણાવે છે. એંસી ટકા એકેડમી ગુજરાતમાં સારી છે, બટ જેમનું ડિજિટલ પ્રેઝન્સ સારું છે, જેમને કંઈ ખબર નથી પડતી, જે વિદ્યાર્થીઓ પહેલી વખત ફોર્મ ભરે છે એમને એવા જ લોકો પહેલા કેચઅપ કરે છે કે જે એમનું બ્રેઇન વોશ કરી શકે. આ વિદ્યાર્થીઓ પછી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કઈ રીતે કરી શકશે? તમે સૌથી પહેલા આવીને જ એમનું બ્રેઇન વોશ કરો છો, આ કરવું પડશે, તે કરવું પડશે, અમારું જ લેવું પડશે.
તો મને એ નથી સમજાતું કે આની સાથે આપણે ગુજરાતની અંદર એક હેલ્ધી કોમ્પિટિશન કઈ રીતે બનાવી શકશું? કોઈ નથી કરતું, બહુ ઓછા આવા છે, બરાબર છે? તો વાત મૂળ એ છે કે ગુજરાતની અંદર ઘણું બધું સારું છે, પણ આને ડહોળાવવાનો પ્રયાસ શરૂ થયો છે. એમને હું એટલું કહેવા માંગુ છું બે હાથ જોડીને કે ભાઈ, ગુજરાતની અંદર જે આ વિદ્યાર્થીઓ છે ઓલરેડી આ બદલાયેલી પેટર્નથી, આ બદલાયેલા સિલેબસથી, આ બદલાતા જતા ચેન્જથી ગભરાયેલા છે. એમને વધુ ગભરાવો નહીં. આવી જ્યારે પરીક્ષાની મેટર આવતી હોય છે ત્યારે યુવરાજભાઈએ પણ વારંવાર કીધેલું હોય છે, એમને કહેવામાં આવે કે બે હજાર અઢાર ઓગણીસથી અનુભવ છે, બરાબર છે? આવા ઘણા બધા તેઓએ લગભગ હજારો વખત અને કચેરીઓ ઉપર જઈને આવેલા છે. એટલે કહેવામાં આવે કે એમને પણ કીધું હતું કે ભાઈ પાંચ લાખ પરીક્ષાર્થીઓ છે, એમનું આયોજન આટલું સરળ રહેશે નહીં, તમે શાંતિથી તૈયારી કરો. એટલે પહેલા તો હું વિદ્યાર્થીઓને પણ કહેવા માંગીશ કે ઓથેન્ટિક માહિતી જુઓ. તમારા જે સંસાધનો છે, તમારું મુખ્ય સંસાધન છે તમારું મગજ. આ મગજને તમારા જે છે એ કોઈને પણ હેન્ડલ ન કરી દો. તમારા મગજને વધુમાં વધુ જે છે એ શું કરો, તમે તમારી સાથે રાખો અને એનાથી વિચારો. તમે વિચાર કરો કે રેવન્યુ તલાટીની પરીક્ષા હજી ફોર્મ ફિલઅપ થયા છે, હજી ફોર્મ ફિલઅપ થયા એને માત્ર દસ દિવસ થયા છે, તો રેવન્યુ તલાટી અથવા જીએસએસએસબી ડિપાર્ટમેન્ટ શું કરશે? ફોર્મ ફિલઅપ થયા પછી, ફોર્મ ફિલઅપ થયા એના બાદ ચકાસણી કરશે. કેવી ચકાસણી કરશે જીએસએસએસબી? કે આમાંથી કોઈ ખોટું ફોર્મ તો નથી, ખોટી વિગત તો નથી, કોઈએ પોતાનું જે કહેવામાં આવે કે નોન ક્રિમિલિયર નાખી દીધું છે તો ગયા વર્ષનું નથી, છેલ્લા ત્રણ વર્ષનું નથી, કોઈએ ફી નથી ભરી, તો પછી એનું એક લિસ્ટ આવે. રેવન્યુ તલાટીની અંદર જે ઉમેદવારોના ફોર્મ સ્વીકારવામાં નથી આવ્યા એનું લિસ્ટ આવે. એના લિસ્ટ વચ્ચે તેઓ જે છે એના બાદ એક ફાઇનલ આંકડો થાય. આ સાડા પાંચ લાખ જેટલા છે એમાંથી એક ફાઇનલ આંકડો આવે કે હવે આટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવાના છે. ધારો કે દસ બાર હજાર નીકળી જાય, મિનિમમ એટલા નીકળી શકે છે, બરાબર છે? તો એના બાદ પાંચ પોઈન્ટ ચાર લાખ વિદ્યાર્થીઓની પરીક્ષા નક્કી થાય. તો એના માટે તેઓ જે છે નક્કી કરે ક્યાં ક્યાં પરીક્ષા લેવી છે, ઓલ ઓવર ગુજરાતમાં નક્કી થાય. તો જે પરીક્ષા સેન્ટર્સ છે એમની પાસે વિગતો મંગાવવામાં આવે પરીક્ષા કેન્દ્રોમાં કે તમારે ત્યાં કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા દઈ શકશે.
એ વિગતો આવે એના બાદ આ બધા નંબર થાય, પેપર જે છે પેપર એ પ્રિન્ટ થાય. પાંચ લાખ પેપર પ્રિન્ટ થતા કેટલી વાર લાગે ખબર પડે છે? પાંચ લાખ પેપર પ્રિન્ટ કરવાના છે તો પેપર પ્રિન્ટ થાય, એનું એક સુચારું આયોજન થાય. ગુજરાત પોલીસની એની અંદર જવાબદારી પણ હોય છે. તમામ સેન્ટરની અંદર ગુજરાત પોલીસ જઈ શકશે કે નહીં એમના જવાનોનું પણ નક્કી થાય. તમામ સેન્ટર ઉપર કોણ કોણ રહેશે એ શિક્ષકોનું નક્કી થાય. અને આ બધું કરતા મિનિમમ બે મહિના તો થાય, બરાબર? દોઢ બે મહિના થાય. એમાંય તમે એમ કહો છો કે જે સ્કૂલમાં લેવાનું છે તો સ્કૂલ તો હજી ચાલુ થઈ છે, બરાબર છે? સ્કૂલ ચાલુ થયા હજી પંદર વીસ દિવસ થયા છે. આજે બુધવાર થયો તો લગભગ લાસ્ટ સોમવાર જે છે કે એની પહેલાના સોમવારે સ્ટાર્ટ થયેલી છે, બરાબર છે? તો એને પંદર સોળ દિવસ જેવું થયું છે. તો હવે પંદર ઓગસ્ટ આવે છે, સ્કૂલની અંદર પોતાની એમની બધી પરીક્ષા જે ઓલી એમની બધી કરવાની હોય, બરાબર? તો વાત મુખ્ય એ છે કે જે ટ્વીટ આવી છે આ ટ્વીટના આધારે મને બોલવાનું તમને જે કહેવું હતું એને વધુ સમર્થન મળ્યું છે કે એક તો ચોમાસું ચાલુ છે, તો મહેસૂલની પરીક્ષા જુલાઈના બદલે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં યોજાય એવી સંભાવના. આ જુલાઈ તો પહેલા સંભાવના હતી જ નહીં, હજી તો સંભાવના ઓગસ્ટ સપ્ટેમ્બરમાં છે. હજી તો હવામાન ખાતા સાથે વાત કરવામાં આવશે, હજી ગુજરાત પોલીસ વિભાગ, સ્કૂલ વિભાગ બધા સાથે નિયમન કરવામાં આવશે. એટલે સપ્ટેમ્બર ગણીને ચાલો. અને એટલે જ અમે પણ અમારા કોર્સની અવધિ પંચોતેર દિવસની અંદર રાખેલી છે. બીજી વાર મારે આ કહેવું છે, વારંવાર નથી કહેવું હતું કે ફોરેસ્ટ પછી ફોરેસ્ટની એક્ઝામ જે ઓગસ્ટની અંદર જે પૂરી થઈ ગઈ ગયા વર્ષે, બરાબર છે, ઓગસ્ટની અંદર એ નહીં, ફેબ્રુઆરી માર્ચમાં પૂરી થઈ ગઈ. એક વર્ષને ઉપર ત્રણથી ચાર મહિના થયા. આ હવાથી દોઢ વર્ષમાં હું એટલો એક્ટિવ નહોતો, પણ મને જે દેખાઈ રહ્યું છે મારું ફિલ્ડ, મારે ફોરેસ્ટની અંદર જ વ્લોગ બનાવવા હતા, મેં બધી તૈયારીઓ કરીને રાખી હતી, બરાબર છે, બધા જ ઇક્વિપમેન્ટ્સ માટે બધું લિસ્ટ તૈયાર કરીને રાખ્યું હતું. પણ પછી મેં જોયું કે જે હું ફિલ્ડમાં રોજના સાત સાત કલાક લેક્ચર લેતો હતો, આજે ફિલ્ડનો દાટ પણ વળેલો છે, એટલે મારે રિટર્ન આવવું પડ્યું છે. અને વિદ્યાર્થીઓ એક વાત બહુ જ સમજજો કે તમે કોઈ પણ પરીક્ષા એટલી જલ્દી પાસ નથી કરી શકતા. આ કડવું છે પણ સત્ય છે. તમને એવું લાગતું હોય કે હું કોઈ પરીક્ષા જોરદાર રીતે આ ત્રણ મહિનામાં પસાર કરી દઈશ, તો વિચાર કરો કે ધોરણ દસ, અગિયાર, બારમાં આપણે કેટલા ટકા આવ્યા છે, આપણે કેટલી મહેનત કરી શકીએ છીએ.
નો ડાઉટ, કોઈ પણ વિદ્યાર્થી જો એનું બ્રેઇન, એનું પ્રેઝન્સ ઓફ માઇન્ડ એટલું જોરદાર હોય કે એણે ડોક્ટરની એટલે કે એમબીબીએસની તૈયારી કરી હોય, તો એક આઈપીએસ જે પાસ થયા હતા રાજસ્થાનના મીણા સાહેબ, એવું કહેતા હતા કે એવી કોઈ પરીક્ષા નથી જે હું પસાર ન કરી શકું. મને એમ કહી દો કે કઈ પરીક્ષા આપવાની છે, એને લગતા કયા પુસ્તકો છે, મને પુસ્તકો આપી દો, એક ખૂણો આપી દો અને મને પરીક્ષા તારીખ આપી દો, બરાબર છે, એટલે હું એ પરીક્ષા પાસ કરીને બતાવીશ. તો આવો કોન્ફિડન્સ તો જે વિદ્યાર્થીઓમાં હશે એ ઓનલાઈન જોવાનો જ નથી, બરાબર? આવો કોન્ફિડન્સ જે વિદ્યાર્થીઓમાં હશે એ વિદ્યાર્થી જે છે એ ઓનલાઈન આ બધું જોવા આવવાનો છે? કોઈ દિવસ નહીં આવે. અહીંયા કોણ આવશે? કે જેને જાણવું છે પરીક્ષાની તૈયારી કઈ રીતે થાય, ગુજરાતમાં પરીક્ષાઓ કઈ રીતે લેવાય છે. બે ત્રણ વર્ષ તમે પરીક્ષા આપી તો તમે આ નહીં જોતા હોય, કારણ કે તમને ખબર છે આવું પોસિબલ જ નથી. પણ જે આ ખાસ નવા વિદ્યાર્થીઓને ફસાવવાના પેંતરા શરૂ થઈ ગયા છે એને લઈને મને બહુ દુઃખ છે, બરાબર છે? જેને પ્રોપગેન્ડા માનવું હોય પ્રોપગેન્ડા માને, એજન્ડા માનવું હોય એજન્ડા માને, આપણા મુખ્યમંત્રી કહેતા હતા એમ, બરાબર છે? પણ બધા ક્ષેત્રની અંદર એક બે લોકો આવા હોય છે અને એના લીધે વિદ્યાર્થીઓ બહુ જ સહન કરે છે. આ સહન કરવાનું આવતું જ નથી. કેમ એમને સહન કરવું પડે છે? કારણ કે એમને ડિલ્યુલુ ડિલ્યુઝનમાં નાખવામાં આવે છે, એમને એક એવા ભ્રમણામાં નાખવામાં આવે છે. તો એ ભ્રમણામાં નાખવાનું બંધ કરો અને વિદ્યાર્થીઓને સાચી માહિતી આપવાનું ચાલુ કરો. અને જો માહિતી ન હોય તો એ જરૂરી થોડી છે કે અનુમાન લગાવો. મેરિટના અનુમાન, પરીક્ષા તારીખના અનુમાન, કેટલા લાગશે એના અનુમાન. ગુજરાતના વિદ્યાર્થીઓ સાથે જેટલી આ શું કામ થઈ રહ્યું છે? કારણ કે છેલ્લે ડિજિટલી બધાના હાથમાં ફોન, પરીક્ષાની તૈયારીના લોકો વધ્યા છે, બરાબર છે, અને તરત બધા ઓનલાઈન આવે છે, વ્યૂઝ મળે છે, બધું થાય છે, એટલે આ બધું થાય છે. તમે પણ શીખો ઓથેન્ટિક માહિતી કઈ છે અને કોને સમજવી. ગુજરાતના સાઠ ટકા વિદ્યાર્થી તો સમજે છે, પણ જે ચાલીસ ટકા નવા આવ્યા છે નથી સમજતા, અને એ બિચારા હજી પોતાની તૈયારી શરૂ કરે સારી રીતે એની પહેલા જ એ કૂવામાં ધકેલી જાય છે, બરાબર? તો વાત મુખ્ય એ છે કે તમારી પરીક્ષા હજી દોઢથી બે મહિના પછી હશે, બરાબર છે? દોઢથી બે મહિના પછી હશે. ના, હું કોઈની એવી રીતે ડાયરેક્ટ વાત નથી કરતો, બરાબર? ચલો, તો વાત એમ છે કે આપણે પણ તમારા માટે કોર્સ લોન્ચ કર્યો છે. હું એમ નથી કહેતો કે આપણો જ કોર્સ લો, તમને મજા આવે, તમને એમ લાગે કે આ શિક્ષકની વાત મારા મગજમાં ઉતરે છે તો તમે લો, બરાબર છે? એટલે શાંતિથી તમારી તૈયારી કરો. અને જો બહુ ઉંમર નાની હોય, હજી ઉંમર નાની એટલે ભલે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ વર્ષ હોય, બરાબર, પાંત્રીસ વર્ષ સુધી તમે પરીક્ષા આપી શકો છો, બરાબર? તો તમે શાંતિથી એમ વિચારી લો કે મારે એક વર્ષ તૈયારી કરવી છે, હવે એક વર્ષ ફૂલ પ્રિપેરેશન સાથે તૈયારી કરવી છે. તો પછી તમને કોઈ એમ કહે કે પછી આટલા મહિના જે આટલા મહિનામાં તૈયારી કરી શકો, તો પોતાની ક્ષમતા જાણો. સૌથી પહેલા પોતાની ક્ષમતા જાણો કે બે મહિનામાં તમે આ કોર્સ પૂરો કરી શકશો. જો ના પૂરી કરી શકતા હોય ને તો ખાલી મેરિટમાં નામ લાવવાનું વિચારો. જે મોટા મોટા સબ્જેક્ટ છે, જે સબ્જેક્ટના એકલાના ત્રીસ માર્ક છે, એના ઉપર ફોકસ ચાલુ કરો. પોતાની રણનીતિ જાતે બનાવતા શીખો, બીજા જે શીખવાડે છે એમ નહીં, બરાબર છે? તો વાત કરવામાં આવે કે અમે પણ લોન્ચ કર્યો છે, અહીંયા સ્ટુડિયોમાં અમે પણ મહેનત કરી રહ્યા છીએ. અમે આટલું આપવાનું તમને નિર્ધાર કર્યો છે. લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર્સ, પર્યાવરણ ચાલુ છે, આ મહિનાના અંતમાં સંપૂર્ણ પર્યાવરણ પૂરું થઈ જવાનું છે. બીજી એક બહુ મહત્વની વાત, મને એપ્લિકેશન વિશે બહુ ખબર નહોતી. મેં મારી એપ્લિકેશન બનાવી તો એ એપ્લિકેશનની અંદર ઘણા બધા પ્રોબ્લેમ્સ આવતા હતા. પછી મેં એક બીજી એપ્લિકેશન બનાવી છે Falgun Sir નામની, બરાબર છે? તો એ એપ્લિકેશનની અંદર આપણે હવે ઘણું બધું સારું છે. ગઈકાલે મેં એની અંદર ટેસ્ટ મૂકવાનું શરૂ કર્યું છે. હવે તમારા તમામ લેક્ચર સાથે ટેસ્ટ પણ આવશે. તો આપણે ત્યાં લેક્ચર્સ, પીડીએફ અને ટેસ્ટ બધું આવશે, બરાબર છે? કરંટ અફેર્સ આવશે, દસ મોડલ પ્રિલિમ્સ પેપર આવશે અને પછી પાંચ મેઇન્સના પેપરનો સેટ પણ આવશે. તો તમારે આ તૈયારી કરવી હોય તો આપણે Falgun Sir એપ્લિકેશન ઉપરથી લઈ શકો છો, બરોબર? રોજના તમારા ત્રણથી ચાર કલાકની મહેનત એપ ઉપર થશે. જુલાઈથી આની અંદર એક કલાક વધવાનો પણ છે. અને મારું પણ હવે નક્કી છે, મારું પણ હવે નક્કી છે કે હું અહીંયા જ ઊભો રહેવાનો. કોઈ કંઈ પણ બોલે, તમારે મારો કોર્સ લેવો હોય કે ન લેવો હોય, યુટ્યુબ જોવું હોય કે ન જોવું હોય, કે જે પણ થાય, આપણે હવે સત્ય શું છે એ હંમેશા બતાવવાનું છે. જો આપણને નહીં ખબર હોય તો આપણે નહીં બતાવીએ. ફોરેસ્ટની વાત કરું તમારી સાથે, હું મારા ક્ષેત્રની વાત કરું જેની અંદર મને બહુ જ અત્યારે મારા એની અંદર બહુ બધા જે કહેવામાં આવે કે સારા એવા મિત્રો પણ છે, એની અંદરની માહિતી મને ઘણી બધી આવે છે. ફોરેસ્ટની વાત કરું તો ફોરેસ્ટની અંદર અત્યારથી સિલેબસ લોકો આપવા માંડ્યા છે કે વનપાલનો સિલેબસ શું, હવે વનપાલનો સિલેબસ તમને ખબર છે? હજી તો રેવન્યુ તલાટીનો સિલેબસ આવે ત્યારે આંખો પોળી થઈ જાય છે ઓફિશિયલ નોટિફિકેશનમાં. જીપીએસસી ના સિલેબસ ચેન્જ થાય, આરઆર આવે ત્યારે ખબર પડે છે. તો અત્યારથી અમુક તો લઈ હાયલા છે, પિસ્તાલીસ ટકા પર્યાવરણને, પચીસ ટકા જીકે ને, દસ માર્કનું ગુજરાતી ને, દસ માર્કનું ઇંગ્લિશ ને, દસ માર્કનું મેથ્સ ને. અલા કયા મેળનું? પાછા ક્યાંક પંચાણું થઈ જાય તો ક્યાંક એકસો પાંચ ટકા થઈ જાય છે અને વિદ્યાર્થીઓ ફેરવી રહ્યા છે. અકલ છે કે નહીં? હું એમ કહું છું, ગમે એમ લઈ હાલવાનું છે. આને હાવ શું આમ ઉકરડો બનાવી દેવાનું છે સ્પર્ધાત્મક પરીક્ષાના ક્ષેત્રને? પણ વાત મુખ્ય એ છે કે જો તમારી પાસે માહિતી નથી તો તમે એ માહિતી ન આપો, અને જો છે તો છાતી ઠોકીને આપો, બરાબર છે? એટલે વાત એમ છે કે હજી પણ અનુમાને દોઢથી બે મહિના થવાની સંભાવના છે રેવન્યુ તલાટીમાં. તમારી શાંતિથી જો લાઇબ્રેરીમાં મહેનત કરતા હોય, જીસીઈઆરટી એનસીઈઆરટી વાંચીને, તો એ ચાલુ રાખો. ક્યાં કચાશ આવે છે એ જુઓ, તૈયારી કરો, તમારી ટેસ્ટમાં ધ્યાન આપો. જે હવે આ ચાલ્યું છે, જે આ ઇન્ટરનેટ ઉપર ચાલ્યું છે, એમાં ધ્યાન ઓછું આપો, બરાબર છે? ચલો જયદીપભાઈ સાહેબ, એક્ઝામ ડેટ શું રહેશે? જયદીપભાઈ, હવે તમને વાગશે એવું બોલીશ તો તમને નહીં ગમે કે આજે આવા બધા લાવે છે ને બધું, ક્યારે આવશે એક્ઝામ ડેટ ને શું છે, તમારા લીધે આવે છે. કોઈને ખબર નથી ક્યારે એક્ઝામ આવશે. તમે તો ડાયરેક્ટ ડેટ પૂછો છો, તમે તો ડાયરેક્ટ ડેટ પૂછો છો, સન્ડે કયો રવિવાર આવશે સાહેબ? એવી રીતે નક્કી ન થાય. આ કાંઈ ભવિષ્યવાણી નથી કરવાની અંબાલાલ પટેલની જેમ કે ક્યારે વરસાદ આવશે ને કેટલા ઇંચ આવશે. બધું નક્કી થાય પછી ખબર પડે, બરાબર છે? ચલો તો મળીએ આપણે. પંચાયત તલાટી એ આવશે, નવી સીસી આવશે, નવી પોલીસ એ આવશે, પણ એના માટે તમારી તૈયારી છે જીસીઈઆરટી ની, એ જીસીઈઆરટી ની રાખો, આવશે એટલે ઓફિશિયલી ખબર પડી જશે, બરાબર છે? તમે જ જે કહેવામાં આવે કે આવું લાવવા માટે પ્રેરિત ન કરો, બરાબર? બાકી તમારી ઈચ્છા, તમે આવા ડિલ્યુઝનમાં ભ્રમણામાં રહેવા માંગતા હોય તો તમને પણ એવા જે કહેવામાં આવે કે સોર્સિસ છે ત્યાંથી માહિતી મેળવતા રહો, ભ્રમણામાં રહો, તમે પણ ફેલાવતા રહો જેવું ફેલાવતું હોય. મારે મારી ફરજ સમજીને મારે જે કહેવું હતું એ મેં કીધું છે, બરાબર? મળીએ. જય હિન્દ, જય ભારત.